કેટલા દિવસે બેટા આવ્યા તમે? શું કર્યું આટલા દિવસ? ક્યાં ગયા હતા?
એક ઘરે લગન હતું અને એક મામાના ઘેર લગન હતું.
કયા ગામ હતું?
બદર પડી.
હે, પછી?
જાન લઈને અમે ચેલાવાડા ગયા હતા.
જાન લઈને ચેલાવાડા ગયા હતા. પછી શું પહેર્યું હતું?
આ બંગડી છે ને, એવા કલરની ચોલી અને ધરા વ્હાઈટ કલરની ઓઢણી.
હા.
અને સ્ટીકો અને નથની.
હા.
મહેંદી દેખો લગાવી મેં.
વાવ, બહુ મસ્ત મહેંદી આવી છે, સરસ. શું કર્યું? ડીજે આવ્યું હતું?
પછી ડીજે આવી ને તો તો એનું બહુ નાચી નહીં ને તો અંદર બહુ થાક લાગ્યો હતો.
હે, કયું ગીત પર નાચી હતી?
અમે ડીજે લઈને આય, લાડી લઈને જવાના.
વાવ, ફરીથી ગાઓ.
અમે ડીજે લઈને આય, લાડી લઈને જવાના.
લાડી એટલે ખબર છે શું?
હા.
શું?
દુલાની સૌ.
દુલાની વહુ.
હો.
દુલાની વહુ એટલે લાડી.
હા.
Very good. હવે થાક ઉતર્યો તમારો?
હા.
હવે લગ્ન પત્યા?
ના, હજુ બાકી છે, ગામમાં છેલ્લું લગન છે.
છેલ્લું લગ્ન છે?
હા.
ક્યારે છે?
એ તારીખ નથી ખબર.
નહીં ખબર. સારું, એન્જોય કરજો, મસ્ત નાચજો. હા.
હા.
Good girl.